નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. વેરિકોઝ વેઇન, લીલી નસ માં આટલું તો કરવું જ જોઈએ. વેરિકોઝ વેઇન 30 વર્ષ પછી, 35 વર્ષ પછી, 40 વર્ષ પછી કે 50 વર્ષ પછી ઘણી કોમન છે. ઘણીવાર આપણને જોવા મળતી હોય છે સાથળમાં, ગોઠણની આસપાસ, ગોઠણની નીચેના ભાગમાં. જેમાં સાયન્ટિફિક આપણે જો આટલું કરીએ તો આપણે વર્તમાનમાં અને ભવિષ્યમાં ઘણું બધું એને જાળવી શકીએ, ઘણું બધું મેન્ટેન કરી શકીએ. Training about changes in lifestyle is more important. And which thing should we do in our lifestyle every day? Our control of weight, care of limbs and optimum exercise. આપણું જે એજ્યુકેશન છે, આપણી જે જાગૃતતા છે કે આના માટે શરીરનું વજન કંટ્રોલમાં રાખવું પડશે, પગની ધ્યાન રાખવી પડશે અને વધુમાં વધુ જેટલી થાય છે એટલી એક્સરસાઇઝ કરવી પડશે. આપણા પિંડીના જે કાફ મસલ્સ છે, એન્કલ જોઈન્ટની છે મુવમેન્ટ આપણે ફ્રિકવન્ટલી કરવી પડશે, એનો બ્લડ ફ્લો વધારવો પડશે, ઓક્સિજન વધારવો પડશે અને મસલ્સને રિલેક્સ રાખવા પડશે. આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ, લીલા કલરની નસ દેખાય છે, જે વેરિકોઝ વેન કહીએ છીએ આપણે, લીલી નસ કહીએ છીએ. એ પગના કોઈ પણ ભાગમાં ફેલાઈ શકે છે, કોઈ પણ ભાગમાં થઈ શકે છે. મોસ્ટલી ગોઠણ નીચેના ભાગમાં વધારે હોય છે, પિંડીના મસલ્સમાં, એન્કલમાં, પગના કાંડામાં. આ પિક્ચરમાં ગોઠણની પાછળના જે કાફ મસલ્સમાં, પિંડીમાં આપણે જોઈ રહ્યા છે લીલી નસ. શરૂઆતમાં થોડીક જ જોવા મળે છે, પછી ધીરે ધીરે અમુક વર્ષો પછી ફૂલવા માંડે છે. જે વેઇન છે, આપણી જે વેસલ્સ છે, એની નળી છે, જે ડાયામીટર પહોળો થઈ જાય છે, એની જાડાઈ વધી જાય છે, ફૂલે છે. એટલે જે એનું પમ્પિંગ થવું જોઈએ, નોર્મલી નીચેથી અશુદ્ધ લોહી ઉપર ચડવું જોઈએ, શુદ્ધ લોહી ઉપરથી નીચે આવે છે, પણ અશુદ્ધ લોહી જે ઉપર ચડવું જોઈએ એટલું એને વેગ નથી મળતો, એની સ્પીડ નથી મળતી. એટલે ઇમ્પ્યોર બ્લડ ધીમે ધીમે નીચે જ વધારે ને વધારે જમા થાય છે અને એ ડાઘ આપણને વર્ષો પછી જોવા મળે છે. વૈજ્ઞાનિક સંશોધન દર્શાવે છે, રિસર્ચ દર્શાવે છે, જે પગની કાંડાની મુવમેન્ટ છે, પગ ઉપર નીચે કરવો અને જે નોર્મલ વોકિંગ છે, જેનાથી કાફ મસલ્સને, પિંડીના સ્નાયુને આપણે સક્રિય રાખી શકશું, એનું પમ્પિંગ વધારી શકશું, એ ખૂબ જ ફાયદાકારક છે.
આપણે જ્યારે બેઠા હોય, સૂતા હોય ત્યારે જે આપણે પગના કાંડા છે જેટલા બને એટલા ઉપર લઈ લેવા જોઈએ અને નીચે પણ એટલા જ નમાવા જોઈએ, એટલે બંને દિશાની મુવમેન્ટ એક સરખી સમાન જળવાઈ રહેશે. એના કરતાં જો આપણે એમ ઉપર જ લઈશું પણ નીચે નહીં લઈએ તો જે પિંડીના જે કાફ મસલ્સ છે એ પૂરેપૂરા રિલેક્સ નહીં થાય. ઊભા ઊભા આપણું કામ હોય તો પણ યાદ આવે ત્યારે શક્ય હોય તો આપણે આંગળાઓનો ભાગ, પગનો કાંડાનો ભાગ જેટલો બને એટલો ઉપર કરી શકીએ. એટલે એક જાતનું આ પમ્પિંગ છે કે આપણે મસલ્સને, આપણે વેઇનને, વેસલ્સને સક્રિય રાખશું તો જે અશુદ્ધ લોહી છે ઉપર ચડવાનું છે એની સ્પીડ વધારી શકશું. ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં આપણે જેટલું પમ્પિંગ કરશું એટલું નીચેથી ઉપર જવામાં એને ઘણો સપોર્ટ મળશે. સુવાનો આપણો ટાઈમ હોય, સવારે ઉઠીએ, રાત્રે સૂઈએ કે બપોરે આરામ કરીએ, જ્યારે આપણે બેડ ઉપર જાય ત્યારે આ પગ જે ઊંચો કરવાની જે પિક્ચરમાં એક્સરસાઇઝ જોઈએ છે, જે સ્ટ્રેટ લેગ રાઇઝિંગ જોઈએ છે, એ આપણાથી જેટલો થાય એટલો 40 ડિગ્રી, 50 ડિગ્રી, 60 ડિગ્રી પણ વારંવાર કરવાથી, વર્ષો સુધી જાળવી રાખવાથી જે વેરિકોઝ વેઇનના કારણે જે વેઇન વીક પડી ગઈ છે, બ્લડ નીચે નીચે ગ્રીન જમા થાય છે, ડિપોઝિટ થાય છે, એને ઓછું કરવામાં સાયન્ટિફિક ફાયદાકારક છે આ એક્સરસાઇઝ. બંને પગની આપણે વારાફરતી આપણી સહનશક્તિ પ્રમાણે એટલા રિપીટેશન કરી શકીએ. નેક્સ્ટ, સવારે ઉઠતી વખતે ખાલી પેટે આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ પગ દિવાલ ઉપર છે. જો આપણે બેડમાં જ 5થી 10 મિનિટ સુધી, મેક્સિમમ 15થી 20 મિનિટ સુધી, જો આપણને ખાલી ન ચડે, આપણે બીજી કંઈ તકલીફ ન હોય તો 5થી 10 મિનિટ શરૂઆતમાં કરશું અને પછી ધીરે ધીરે સમય વધારશું કે 15-20 મિનિટ મહિના પછી, 2 મહિના પછી, તો ઘણું બધું આનાથી રિઝલ્ટ વેરિકોઝ વેઇનમાં મળે છે. પણ એ આપણે વર્ષો સુધી જાળવી રાખવું પડશે, કારણ કે આખો દિવસ આપણે કામ કરશું ત્યારે આ પગ આપણા નીચે હશે, એટલે ગુરુત્વાકર્ષણના કારણે પગ નીચે રહેવાથી વેરિકોઝ વેઇનની જે વેસલ્સ છે એ ફૂલેલી જ રહેશે અને એને જે પમ્પિંગ મળવું જોઈએ એ ઓછું મળશે, એટલે પગ આપણા ભારી લાગી શકે, સોજો આવી શકે, પગમાં દુખાવો પણ થઈ શકે લાંબા ગાળે. પણ એનું કાઉન્ટર બેલેન્સ આપણે મેન્ટેન કરવા માટે જો સવારે આપણી અનુકૂળતાએ નૈણા કોઠે અને રાત્રે અથવા સાંજે જ્યારે પણ સમય મળે, જો 2 વાર થાય તો વધુ સારું. જમ્યા પછી 1.5થી 2 કલાક પછી આ પ્રયોગ આપણે કરી શકશું. આનાથી ઘણું બધું રિઝલ્ટ મળે છે, પણ વર્ષો સુધી જો આપણે મેન્ટેન કરીએ તો જ આનું રિઝલ્ટ આપણે જોઈ શકશું.
નેક્સ્ટ, આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ, જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે, આરામ કરીએ છીએ ત્યારે શક્ય હોય તો કોઈ પણ આકારનો સપોર્ટ, ઓશિકા ઉપર, વેજ સપોર્ટ, કોઈ પણ સપોર્ટ લઈ શકશું, પણ એની મિકેનિઝમ એક જ છે કે આપણા પગ એલિવેટ રહેવા જોઈએ. આપણે પગ નીચે જે પણ સપોર્ટ રાખીએ, ઓશીકું છે, બેડ છે, અથવા આપણા બેડશીટ નીચે ઓશિકાનું લેવલ રાખશું તો પણ આપણા પગ એલિવેટ થઈ જશે. પણ આપણને જે લેવલમાં કમ્ફર્ટેબલ હોય એ લેવલે જો આપણે મેન્ટેન કરશું તો કલાકો સુધી આ પોઝિશનમાં આપણે રાખવાથી ઘણું બધું બેનિફિટ થઈ શકે છે વેરિકોઝ વેઇનમાં. નેક્સ્ટ, આ પિક્ચરમાં પણ એલિવેશન જ આપણે જોઈ રહ્યા છીએ કે સપોઝ આપણે વર્ક ન હોય, જમ્યા પછી થોડીક વાર બેઠા હોય ને પછી આપણે સુવાના વચ્ચે 1થી 1.5 કલાકનો ટાઈમ છે, તો આપણે જો ફરજિયાત ન હોય બેસવું તો આ જ પોઝિશનમાં આપણે આ લેવલે સૂઈ જશું તો પગને જે નીચે રાખવાનો છે સમયગાળો આપણે ઓછો કરી શકશું. કારણ કે દિવસે જો આપણે વર્ક કરતા હશું તો દિવસે આપણે એ પોસિબલ નહીં બને કે આપણે પગ વારંવાર ઉપર ચડાવવાના, પણ આપણે ફ્રી ટાઈમનો જો સદુપયોગ કરશું, જ્યારે પણ યાદ આવે, જ્યારે પણ આપણને એમ ફીલ થાય કે હવે મારે બેસીને વર્ક નથી અને આપણે ઘરમાં જ બેઠા હોઈએ છીએ, ત્યારે આપણે કોઈ પણ સમયે આ રીતે પગ એલિવેટ કરી શકશું. અલગ અલગ આકારના હોય છે કે એકદમ ઇન્ક્લાઇન હોય છે, થોડુંક સ્લન્ટ હોય છે, પણ દરેકની મિકેનિઝમ એક જ છે કે એલિવેશન જ મેન્ટેન આપણે કરશું વારંવાર સુધી, જ્યારે ચાન્સ મળે ત્યારે સમયનો સદુપયોગ કરશું તો જે વેરિકોઝ વેઇનનું જે પ્રોગ્રેશન છે, જે શરૂઆત થાય છે પછી 10થી 15 વર્ષ સુધીમાં એનું પ્રોગ્રેશન છે એને અટકાવવામાં આપણે ઘણું બધું આમાં રિઝલ્ટ મેળવી શકશું, ફાયદાકારક નીવડશે આ પોઝિશન. આ જોયું આપણે કે વારંવાર પગની ઉપર નીચે મુવમેન્ટ કરવાથી, બેઠા હોય ત્યારે, સૂતા હોય ત્યારે, એની ટાઈમ આપણે આ મુવમેન્ટ કરવાથી વેરિકોઝ વેઇનમાં ફાયદો થઈ શકે છે. સૂતા હોય ત્યારે આ પગ ઊંચો કરવાથી પણ વેરિકોઝ વેઇનમાં ઘણો બધો ફાયદો આપણે મેળવી શકશું, જાળવી શકશું એને. અને આ સ્થિતિમાં જ્યારે પણ સવારે આપણે નૈણા કોઠે એકવાર કરીએ અને શક્ય હોય તો દિવસમાં બે વાર થઈ શકે, પણ એકવાર એ પૂરતું જ છે, પણ એને જો રેગ્યુલર મેન્ટેન કરીએ તો આપણને એનું રિઝલ્ટ અચૂક મળશે. અને જ્યારે પણ આપણને પગ ઊંચો રાખવાનો મોકો મળે ત્યારે અલગ અલગ શેપમાં આપણે પગની પોઝિશન રાખી શકશું. એના કારણે જે બ્લડ ફ્લો છે ડિસ્ટલ ટુ પ્રોક્સિમલ તરફ શિફ્ટ થશે, એટલે આપણને સોજા ઓછા લાગશે, પગ ભારી ઓછા લાગશે, દુખાવા ઓછા થશે.
આ આપણે જોયું કે વેરિકોઝ વેઇનમાં લીલી નસમાં જો આટલું કરીએ, આપણે વર્ષો સુધી મેન્ટેન રાખીએ, તો જે આપણે પગના દુખાવા છે, પગ ભારી છે, સોજો લાગવો છે, પગ થાકી જાય છે, વધારે ચલાતું નથી, વધારે ઊભા નથી રહેવાતું અને વેરિકોઝ વેઇનમાં જે પ્રોગ્રેશન છે, લીલી નસ વધારે ફૂલતી ને ફૂલતી જાય છે, ઉપસી જાય છે, ગૂંચળા થાય છે, એને અટકાવવામાં, એને જાળવવામાં ઘણું બધું અસરકારક આપણે સાબિત કરી શકશું. પણ આ વર્ષો સુધી જો આપણે ફોલો કરીએ તો જ આપણને પ્રેક્ટિકલી સમજાશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.